બોલીએ ગુરુ રામેશ્વરનાથજી મહારાજ કી જય. માતા પિતાના ચરણોમાં શીશ ઝુકાવી ગુરુ રામેશ્વરનાથજીના ચરણોમાં નતમસ્તક થઈ વંદન કરું છું. લુણાવા ગામમાં રામેશ્વરનાથજી લુણાવા ગામ વતી આપનું ખૂબ ખૂબ હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. ખરેખર ભગવો રંગ એ ત્યાગ અને બલિદાન માગે છે. માત્ર ભગવો રંગ પહેરવો એ કોઈ શોખનો વિષય નથી, એના માટે ઘણું બધું ત્યાગ અને બલિદાન કરવું પડે છે. ભગવદ્ ગીતામાં પણ આપણો ધર્મ ગ્રંથ, હિન્દુ ધર્મનો ગ્રંથ ભગવદ્ ગીતા, જેમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને શિષ્ટતાની વ્યાખ્યા આપતા પણ આ ભગવા કલરની વ્યાખ્યા આપી છે અને જેમાં પણ એનું ચોખ્ખું સ્પષ્ટ વર્ણન કર્યું છે. ખરેખર જ્યાં જ્યાં ભગવા કલરનો વાસ થાય છે ત્યાં ત્યાંની એ ભૂમિ અતિ પાવન થઈ જાય છે, અતિ પવિત્ર થઈ જાય છે. અમારા ઝિંઝારેશ્વરની વાત કરું તો એક સમય ત્યાં જંગલ હતો. હમણાં થોડા સમય પહેલા મેં લખ્યું કે જંગલમાંથી મંગલ થઈ ગયું. ઘણા વર્ષો પહેલા ખરેખર ત્યાં એક બાવળની જાળી જ હતી. અમારા પૂર્વજો જોડેથી અમે એવું સાંભળેલું કે ત્યાં માત્ર ને માત્ર બાવળની જાળી હતી, પરંતુ કોઈ મહાન સંતે ત્યાં એક ત્રિશૂલ રોપ્યું અને એમાંથી એ ધૂણી દખાવી અને ત્યાંથી બીજ રોપાણું અને આજે કરતા કરતા ગુરુદેવના આશીર્વાદ વરસ્યા અને આજે એમ કરતા કરતા અંધકારમય જીવન પણ આજે પ્રકાશમાં પથરાયું છે. ખરેખર આ લુણાવાની ભૂમિ અતિ પાવન માનું છું, કારણ કે કોઈ પણ ભૂમિને જાગૃત કરવીને ગુરુદેવના ચરણોમાં ફરીથી નતમસ્તક થઈને વંદન કરું છું. જેમ વડિયાનગરની ઝિંઝારેશ્વરની ધરતી આપે પાવન કરી છે, એમાં લુણાવાની ધરતી અતિ પાવન હતી અને અતિ અભી પણ પાવન કરી છે. માટે ફરીથી ગુરુદેવ આપના ચરણોમાં નતમસ્તક થઈ વંદન કરું છું. ખરેખર જ્યાં જ્યાં ભગવો વસ્યો છે ત્યાં ત્યાંની લીલી વાડી રહી છે. ગુરુ મહારાજે હમણાં વાત કરી કે ભગવામાં એ પણ પ્રકારની તાકાત છે, એમના શબ્દોની ધારા વહી જાય તો એ શબ્દોની ધારા માત્ર નથી, એના મોઢેથી ગંગા વહેતી હોય છે. માટે એ ગુરુદેવોના આશીર્વાદ જ આપણા જીવનમાં ખૂબ કાફી છે. માટે ફરીથી ગુરુદેવના ચરણોમાં વંદન કરી અને આ લુણાવા ગામના ભાણેજ વતી ફરીથી લુણાવા ગામને એક વિનંતી કરું છું કે આવો આપ સૌ સહિયારો સાથ લઈ અને ગુરુદેવના ચરણોમાં રહી એમની સેવા કરી. અને ગુરુદેવના એક બે શબ્દો મને બહુ ગમી ગયા, ખરેખર દિલ સુધી પહોંચ્યા કે આજે ભલે આમ જોવા જઈએ તો ચોફેર ઉજળ વન છે, પણ આવનારો સમય, આજે ફરીથી ગુરુદેવના શબ્દોને દોહરાવું છું કે આવનારો ભવિષ્ય બહુ જ મીઠો હશે અને બહુ જ લીલી વાડી અહીંયા હરિયાળી ખીલેલી હશે. એ સંતોના આશીર્વાદ લેવા કે કેમ, એમની સેવા કઈ રીતે કરવી એ આપણે શીખવું છે. માટે બસ ટૂંકમાં જ હવે મારી વાણીને વિરામ આપી ગુરુદેવના ચરણોમાં નતમસ્તક થઈ બોલીએ જિંજારેશ્વર મહાદેવ કી જય, બોલીએ ગુરુ ગુલાબનાથજી મહારાજ કી જય, બોલીએ ગુરુ રૂપનાથજી મહારાજ કી જય, ગુરુ રામેશ્વરનાથજી મહારાજ કી જય. આભાર.